હનુમાન ચાલીસાનો પાઠ કેવી રીતે કરવો જોઈએ, ક્યારે કરવો જોઈએ, શું વિધિ વિધાન હોવું જોઈએ, શું કરવું જોઈએ, કેટલી વાર હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ જેથી હનુમાન ચાલીસાનું ફળ તમને પ્રાપ્ત થાય. સૌથી પહેલાં હું તમને જણાવી દઉં કે હનુમાન ચાલીસા વાંચવાના શું શું લાભ છે. જ્યારે તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો તમને શું શું વસ્તુઓ પ્રાપ્ત થાય છે. પણ જ્યારે તમે હનુમાન ચાલીસાનો પાઠ શરૂ કરો છો, જેવું હું તમને આગળ જણાવીશ, તો તે પાઠ કર્યા પછી જે તમારા ઘરમાં જેટલી પણ ભૂત પ્રેતની બાધાઓ છે તે બધી બાધાઓ ધીરે ધીરે પ્રભાવહીન થવાની શરૂ થઈ જાય છે. પ્રભાવહીનનો અર્થ થાય છે કે તેમાં જે શક્તિ હતી, જે શક્તિથી તેઓ પોતાનો પ્રભાવ બતાવી રહ્યા હતા, નકારાત્મક પ્રભાવ તમારી ઉપર, તમારા ઘરની ઉપર બતાવી રહ્યા હતા, તે પ્રભાવ ધીરે ધીરે શૂન્ય થવાનું શરૂ થઈ જાય છે. અને એક એવો સમય પણ આવે છે જ્યારે તે નકારાત્મક શક્તિઓ પૂર્ણ રૂપે શક્તિહીન થઈ જાય છે, એટલે કે તે તમારું કોઈ પણ પ્રકારે નુકસાન નથી કરી શકતી અને પછી તે નષ્ટ થઈ જાય છે. તો આ પહેલો ફાયદો છે હનુમાન ચાલીસાનો નિરંતર પાઠ કરવાથી, જે હું તમને આગળ જણાવીશ કે કઈ રીતે. બીજો ફાયદો એ છે કે હનુમાન ચાલીસાનો પાઠ તે સમયે ખૂબ મોટું વરદાન સાબિત થાય છે જ્યારે તમારા તમામ રસ્તા બંધ થઈ જાય છે, જ્યારે તમને કંઈ દેખાતું નથી, જ્યારે તમારા બધા રસ્તા બંધ થઈ જાય છે, જ્યારે તમે નિરાશ થઈ જાઓ છો, જ્યારે તમને એવું લાગે છે કે હવે તો કંઈ કરવા માટે બચ્યું જ નથી, કામ ધંધા બંધ થઈ ગયા છે, કે લડાઈ ઝઘડો એટલો વધી ગયો છે કે ઘરમાં એટલો કંકાશ થવા લાગ્યો છે, બીમારી ઘરમાંથી નથી જતી, તો તે સમયે એક નવો રસ્તો તે ખોલે છે હનુમાન ચાલીસા. આ હનુમાન ચાલીસાનો પાઠ જે છે તે એક નવી આશાનું કિરણ તમારા જીવનમાં લઈને આવે છે. સાથે જ હનુમાન ચાલીસા પાઠ કરવાથી તમારા પિતૃ પણ પ્રસન્ન થાય છે. આ વસ્તુઓ તમે ધ્યાન આપો. જો પિતૃ તમારા ઘરમાં છે અને હનુમાન ચાલીસાનો પાઠ તમે કરી રહ્યા છો, જે વિધિ હું તમને જણાવીશ, તો તમારા પિતૃ પણ તમારાથી પ્રસન્ન થાય છે, તમારા ઘરમાં સુખ શાંતિ થાય છે, સાથે તેમનો પિતૃદોષ જે છે તે ધીરે ધીરે સમાપ્ત થવાનો શરૂ થઈ જાય છે, જો તમારો હોય છે તો. hanuman chalisa, જ્યારે તમે હનુમાન ચાલીસાનો પાઠ કરવાનું શરૂ કરી દો છો તો હનુમાનજી મહારાજ તમને સ્વપ્નના માધ્યમથી દર્શન આપવાનું શરૂ કરી દે છે.
ઘણીવાર તમને એવું લાગશે સિંદૂર મૂર્તિ તમને દેખાઈ રહી છે. ખેર, તમને એવું સપનાના માધ્યમથી દેખાય, જેમ તમે મૂર્તિ પર ચોલા ચડાવી રહ્યા છો. ક્યારેક તમને એવું લાગશે કે તમે ભંડારો કરી રહ્યા છો, કે તમે હનુમાન ચાલીસા પાઠ કરો, હનુમાનજીની મૂર્તિની સામે તમને એવું સ્વપ્નના માધ્યમથી દેખાશે. આગળ શું ફાયદો થાય છે હનુમાન ચાલીસા વાંચવાથી? હનુમાન ચાલીસા જે તમે નિરંતર પાઠ કરો છો તો અધ્યાત્મ માર્ગ તરફ તમારો રોજાન જે છે તે વધી જાય છે. હનુમાનજીની અસીમ કૃપા સાથે ભગવાન શ્રી રામની અસીમ કૃપાના કારણે અધ્યાત્મ માર્ગમાં તમે ધીરે ધીરે આગળ વધતા જાઓ છો. તમારા માટે એક સીડી બનતી જાય છે, જેનાથી તમે એક સાચા રસ્તા પર પહોંચી શકો છો.
તો હનુમાન ચાલીસાના જે પ્રભાવ છે, જે ફાયદા છે તે અનગિનત છે. તો હવે હું તમને જણાવી દઉં છું હનુમાન ચાલીસાનો પાઠ જે છે તમારે કેવી રીતે કરવાનો છે, શું વિધિ છે, શું વિધાન છે. એક વાત તમને હું જણાવી દઉં કે નિયમોનું પાલન કર્યા વગર જો તમે કોઈ પણ સાધના કરો છો, કોઈ પાઠ કરો છો, તો તે તમને ફળદાયી નથી થતો. જેમ ઉદાહરણ રૂપે જ્યારે કોઈ દેવતાની સ્થાપના કરો છો, જ્યારે તમે કોઈની ચાલીસાનો પાઠ કરો છો, જ્યારે તમે કોઈની ચાલીસા સુંદરકાંડ અથવા તો મંત્રનો જાપ કરો છો, તો એનો અર્થ થાય છે તે દેવતાનું આવાહન કરી રહ્યા છો. આવાહન મતલબ તે દેવતાને તમે આમંત્રણ આપી રહ્યા છો, બોલાવી રહ્યા છો. તો તે દેવતા જે છે જ્યારે તમારા ઘરમાં પ્રવેશ કરવા માટે આવે છે, તો તે વસ્તુઓ આ છે કે તમારા નિયમ જે છે તે હોવા જોઈએ કે જેમ હનુમાનજી મહારાજ જે તમારા ઘરમાં તો નકારાત્મક શક્તિઓને હટાવી દેશે, પણ તમારા ઘરમાં તામસિક વસ્તુઓનો પ્રયોગ તે સમયે થવો જ ના જોઈએ. આ વસ્તુનું ધ્યાન રાખવું. તામસિક વસ્તુઓનો પ્રયોગ બિલકુલ પણ ન થવો જોઈએ. તે ઘરમાં હનુમાનજી બિલકુલ નથી આવતા. તમે કેટલી પણ હનુમાન ચાલીસાનો પાઠ કરી લો, કેટલો સુંદરકાંડ પાઠ કરી લો, કેટલો બજરંગ બાણનો પાઠ કરી લો, કેટલો હનુમાન અષ્ટકનો પાઠ કરી લો, કે પછી કેટલો પણ હનુમાન સાઠિકાનો પાઠ કરી લો, કંઈ પણ તમને પ્રાપ્ત નહીં થાય જ્યાં સુધી તમે નિયમોથી નહીં ચાલો. તો પહેલો નિયમ છે તામસિક વસ્તુઓથી પૂર્ણ રૂપે તમારે પરહેજ કરવો પડશે. ત્યારે જઈને, કારણ કે હનુમાનજીની સેવા કરી રહ્યા છો, તો તેમને અને તેમના જ કદમો પર ચાલીને તમને તેમની સેવા પ્રાપ્ત થશે અને શ્રી રામની કૃપા પણ તમને પ્રાપ્ત થશે. બીજો નિયમ છે,
જ્યારે પણ તમે હનુમાન ચાલીસાનો પાઠ કરશો તો મંગળવારે ઓછામાં ઓછું પૂર્ણ બ્રહ્મચર્ય તમારે ધારણ કરવાનું છે. તમે ભલે બીજા દિવસોમાં ન કરો, પણ મંગળવારના દિવસે અને શનિવારે થઈ શકે તો ઓર સારી વાત છે, તમે બ્રહ્મચર્યનું પાલન કરો, શારીરિક અને માનસિક. અન્ય દિવસોમાં તમારે માનસિક રૂપે પૂર્ણ બ્રહ્મચર્યનું પાલન કરવું. કોઈના પણ પ્રતિ તમારે ગંદા વિચાર, ખોટા વિચાર પોતાના મગજમાં નથી લાવવાના. હવે વાત કરીએ કે હનુમાન ચાલીસાનો પાઠ તમારે કેવી રીતે કરવાનો. કે હનુમાન ચાલીસાનો પાઠ શરૂ કરી શકો છો શુક્લ પક્ષના મંગળવારે કે કોઈ પણ મંગળવારે તમે હનુમાન ચાલીસાનો પાઠ શરૂ કરી શકો છો. હનુમાન ચાલીસાનો ક્યારે પણ પાઠ કરો, 2, 3, 5, 7, 10, 11 કે 21, આ પ્રકારની સંખ્યાઓમાં તમારે હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. બીજી વાત, ક્યારે પણ હનુમાન ચાલીસાનો પાઠ કરો તો કોશિશ કરો કે એક સમયે કરો, એક આસન પર બેસીને કરો. આ સમય જે છે તે એક હોવો જોઈએ. જેમ સવારે 6 વાગે કરો છો તો સવારે 6 વાગે જ ચેન્જ કરો, પછી તેના આગલા દિવસે પણ સવારે 6 વાગે જ સમય તમારે લેવાનો છે. તો એક સમયે જ્યારે કરશો તો તેનો પ્રભાવ તીવ્ર હશે અને એક જ આસન પર તમારે બેસીને કરવાનું છે. એવું નહીં કે કોઈ બીજું આસન લઈ લીધું, તમે તે સ્થાન પર કોઈ અન્ય વ્યક્તિને પણ બેસવા તમારે નથી દેવાના.
તો જ્યારે પણ તમે હનુમાન ચાલીસાનો પાઠ શરૂ કરો છો તેના પહેલાં 1.25 મીટર લાલ કપડું, કોરું કપડું જેનો ઉપયોગ પહેલાં ન થયો હોય તે ચોકી પર પાથરી દો. ત્યાં શ્રી રામ દરબારનો ફોટો કે હનુમાનજીનો એ ફોટો જે તમને આશીર્વાદ મુદ્રામાં દેખાય તે ફોટો તમારે તે આસન પર લગાવવાનો છે. તે ફોટો તમારે બિલકુલ નથી લગાવવાનો જેમ હનુમાનજી લંકા દહન કરી રહ્યા છે કે પછી શ્રી રામ અને લક્ષ્મણ જે મહારાજ છે તેમને ખભા પર બેસાડીને લાવી રહ્યા છે, તો આ પ્રકારનો ફોટો નથી લગાવવાનો. આશીર્વાદ મુદ્રાવાળો ફોટો તમારે ત્યાં સ્થાપિત કરવાનો છે. અને ત્યાર પછી તમે જે કરી શકો છો તે કરી શકો છો. મંદિરમાં જઈને હનુમાનજીને ચોલા ચઢાવી શકો છો, ઘીનું કે ચમેલીના તેલ અને સિંદૂરનું ચોલા ચઢાવી શકો છો. નાળાછડીની માળા 11 વાર ગાંઠ મારીને, 21 વાર ગાંઠ મારીને, તમારી ઈચ્છા છે 11, 21, 51 વાર ગાંઠ મારીને તેને એક માળાનું રૂપ આપો અને ભગવાન હનુમાનજીને તમે પહેરાવો. તેનાથી હનુમાનજી પ્રસન્ન થાય છે. મંગળવારનું વ્રત પણ તમે ધારણ કરી શકો છો. હું તમને જણાવી રહ્યો છું કે આમાંથી જે પણ તમને કરવા ઈચ્છો તે કરી શકો છો, તમારી સુલભતા અનુસાર.
સાથે જ મંગળવારે પ્રસાદના રૂપમાં બુંદી જરૂર વહેંચો. મંગળવારે જે પણ પ્રસાદ હોય, બુંદી નહીં તો કોઈ બીજો પ્રસાદ તમારી પાસે બને તો તે પ્રસાદ જરૂર તમારે વહેંચવાનો છે. બીજી વાત, તે જે તમે ચોકી લગાવી તેના પર દેશી ઘીનો, જમણા હાથ પર દેશી ઘીનો દીવો પ્રગટાવવાનો છે. દીવાની વાટ જે છે તે નાળા છડીની હોવી જોઈએ, કાલાવાજી આવે છે જેને મોલી કહે છે તેની હોવી જોઈએ. સાથે ગુગ્ગળનો ધૂપ તમારે કરવાનો છે. આનો પાઠ જો તમે સાંજે કરશો તો બહુ સારી વાત થશે. સૂર્ય આથમ્યા પછી તેનું પરિણામ જે છે તે બહુ જલ્દી તમને મળે છે. તેના પહેલાં હું તમને જણાવી દઉં કે એક માળા તમારે શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, આની એક માળા તમારે કરવી. કે પછી આની તમે નથી કરતા તો ઓમ રામ રામાય નમઃ, ઓમ રામ રામાય નમઃ, ઓમ રામ રામાય નમઃ. ભગવાન શ્રી રામથી તમારે પ્રાર્થના કરવાની કે હે પ્રભુ શ્રી રામ મહારાજ, હે ભગવાન શ્રી રામ, જેમ તુલસીદાસજી પર પ્રસન્ન થયા, આપ જેમ તુલસીદાસજીએ તમારી ભક્તિ કરી અને હનુમાનજી પ્રસન્ન થયા, એ જ પ્રકારે મારી ભક્તિથી પ્રસન્ન અને હનુમાનજી મહારાજ પ્રસન્ન થાય અને મારા આ કાર્યને પૂર્ણ કરે. જે પણ બાધાઓ તમારા ઘરમાં તકલીફો છે તેમને તમે બોલો. આ પ્રકારે તમારે એક માળા કર્યા પછી તમારે 3, 5, 7 આ રીતે હનુમાન ચાલીસાનો પાઠ કરવાનો છે. એક લોટો જળ પોતાની સાથે રાખો. જળ રાખ્યા પછી તમારે તે જળના છાંટા જે છે આખા ઘરમાં લગાવવાના છે, જેથી જે પણ નકારાત્મક શક્તિ હોય તે તમારા ઘરમાંથી નીકળી જાય. ઘરમાં નકારાત્મક શક્તિઓનો વાસ હોય તો આ પ્રકારે હનુમાનજી અહીં બિરાજમાન થશે અને તમામ તમારા સંકટોને દૂર કરશે. તો આ પ્રકારે કરો હનુમાનજીની હનુમાન ચાલીસાનો પાઠ, જેનાથી હનુમાનજી થશે તુરંત પ્રસન્ન. તો આશા છે આ જાણકારી તમને પસંદ આવી હશે. જો તમે પહેલીવાર શિવકૃપા પરિવાર પર છો તો તમારી સામે લાલ કલરનું બટન છે, સબસ્ક્રાઇબ કરી તેને દબાવી દો, જેથી બેલ આઇકન જે કોઈ જાણકારી નાખીએ સૌથી પહેલાં તમને પ્રાપ્ત થાય. બેલ આઇકનને દબાવી દો, ઘંટડીના નિશાનને. અમારી સાથે જોડાઓ, શિવકૃપા પરિવાર સાથે જોડાઓ.
અને સાથે જ લાઇક કરો, શેર કરો બહેનો અને ભાઈઓ, જેથી બીજા લોકો સુધી જાણકારી પહોંચે અને લોકો આનો ફાયદો ઉઠાવી શકે. હું બાબા ભોલેનાથથી, હનુમાનજી મહારાજથી સદૈવ વિનંતી કરું છું કે દયા કૃપાથી તમારા તમામ મનોમનોરથ પૂર્ણ થાય, તમારા ઘરકામમાં બરકત થાય, તમારી જોડી તેઓ ભરે, તમામ મનોકામનાઓ તમારી પૂર્ણ કરે, તમારા પૂરા પરિવારને સ્વસ્થ રાખે. આપણે મળીએ નવી જાણકારી સાથે, ત્યાં સુધી ઓમ નમઃ શિવાય.